બિદડા ગામની સીસુ મંદિર શાળાના ગેટની સામે ગટરોના પાણી વહેતા વિદ્યાર્થી બાળકોમાં બીમારી ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે. માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ મુંબઈ સંચાલિત માતૃશ્રી કેશરબેન કાનજી શામજી વિદ્યા સંકુલ શિશુ મંદિરની સામે ઘણા સમયથી ગટરોના પાણી વહી નીકળ્યા છે. શાળાના વિદ્યાર્થીઓને બીમારી ફેલાય તેવો ભય સતાવી રહ્યો છે. અહીં ગટરના પાણીના લીધે મચ્છરો થાય છે. શાળાના અગ્રણી પંકજભાઈ શાહે જણાવ્યું કે બિદડા ગ્રામ પંચાયત સમક્ષ અનેક વખત લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં ગટરોના પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો નથી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
હું પંકજ શાંતિલાલ શાહ. આ જે શિશુ મંદિરની સામે ગટરો ઉભરાઈ રહી છે એ સતત 15-20 દિવસે એ ગટર ઉભરાઈ જાય છે. એના મૂળમાં જઈએ તો શરૂઆતમાં જ્યારે ગટરો બની છે ત્યારે એનો લગભગ પ્લાનિંગ બરાબર થયો નથી, કારણ કે પાઇપો એટલા ઉપર નાખેલા છે કે અમુક ફળિયામાં તો ખાલી ટ્રક પણ જાય ને તો પાઇપ તૂટી પડે છે, એટલા અધ્ધરને ઉપર નાખેલા છે. હું તો વિનંતી કરીશ સરકારને કે જ્યારે તમે ગ્રાન્ટ આપો જે પણ ગ્રામ પંચાયતને, એની સાથે ગ્રામ પંચાયતને આખી ડિઝાઇન કરવા માટે એજન્સી પણ સાથે આપવી જોઈએ, જેનાથી આખા ગામની પ્લાનિંગ થઈ શકે અને વ્યવસ્થિત રીતે ગટરની વ્યવસ્થાઓનું વ્યવસ્થાપન થઈ શકે. હું માનું છું ત્યાં સુધી આ ગટરની લાઈનો ખાલી 1.5 ફૂટ કે 1 ફૂટ સુધી જ ખાડો ખોદીને નાખવામાં આવી છે અને મેઇન લાઈન જે છે એ ખાલી 1 ફૂટના પાઇપવાળી છે. એના પછી જે નાની લાઈનો થાય છે 6 ઇંચ અને 4 ઇંચના લાઈનો માટે જાય છે. બિદડા જેવા ગામમાં, એટલા મોટા ગામમાં 1 ફૂટ 6 ઇંચ અને 4 ઇંચની લાઈનો ગઈ છે, એ હંમેશા ગટર માટેની સમસ્યા રહેવાની છે અને એ ક્યારે સુધારો થવાનો જ નથી. અને જે કોઈ નાખી ગયો છે એ તો વાહ વાહ કરીને પોતાની વાહ વાહ કરીને નીકળી ગયો કે મેં ગટર લાઈન નાખી, પણ પ્રોબ્લેમ આવનારા સરપંચોને થશે, કારણ કે ગટર લાઇનની વ્યવસ્થાપન, એની જે ઢાળાઈ કેવી જોઈએ, ઢાળાઈ એ બધાનો કાંઈ બરાબર જોવામાં આવ્યું નથી અને આમ જ આડેધડ લાઈનો બનાવી દીધી છે. હવે મારા ફળિયામાં પણ લાઈનો નાખતા હતા ત્યારે હું જ્યારે નાખતા હતા ત્યારે પણ મેં કીધેલું કે આ લાઈનો ચાલે નહીં, તમે 6 ઇંચની લાઈનોમાં મોટા ગટરમાં નાખો એ ચાલે જ નહીં. અચ્છા, આ ગટર લાઈનની જે વેસ્ટેજ બહાર નીકળે છે એ લોકો એક ચેકડેમમાં નાખ્યું છે. હવે જે ચેકડેમ પાણી આપણે વરસાદી પાણી બચાવવા માટે રાખીએ અને એના માટેનો ચેકડેમ બનાવ્યો છે, એમાં ગટરનો પાણી આજે તળાવની જેમ ભરેલો પડ્યો છે અને એની પણ કોઈ વ્યવસ્થા નથી. તો સરકારને જોઈએ કે એની સાથે સાથે પાણીનો નિકાલ થાય, એનો રિસાયકલિંગ થાય અને એ રિસાયકલિંગનો પાણીનો જે વેપાર ગ્રામ પંચાયત કરે એ એનો પ્રોફિટ એને મળે એવો ધ્યાન સરકારે જોવું જોઈએ. કારણ કે આ લેવલ ઉપર કોઈના મગજમાં આવશે જ નહીં કે આપણને પાણીનો આવી રીતે વ્યવસ્થાપન કરવું જોઈએ. આ માઇક્રો પ્લાનિંગ જ્યાં સુધી સરકાર કરીને નીચે સુધી ન આપે ત્યાં સુધી ગ્રાન્ટ ફાળવવી ન જોઈએ અને ત્યાં સુધી ગ્રાન્ટ એ લોકોને મળવી પણ ન જોઈએ, કારણ કે આ તો પૈસા વેડફાયા છે. નિશ્ચિત રૂપે બિદડા ગામની ગટર લાઈન પાછીથી બનાવવી જ પડશે, કારણ કે જ્યાં ત્યાં જુઓ ત્યાં ગટરના પાણી વહે છે. ગટર લાઈન એટલે આપણે બનાવીએ છીએ કે આપણને સ્વચ્છતા જોઈએ છે, પણ આ ઉલટાની ગંદકી ફેલાવે છે અને ગંદકી એટલી ફેલાવે છે કે છોકરાઓ બીમાર પડે છે, મચ્છરો થાય છે. પહેલાં આટલા મચ્છરો નહોતા રહેતા, હમણાં દિવસના પણ મચ્છરો વળગે છે. એટલે આ ગટર લાઇનની વ્યવસ્થાપનમાં સરકારને પણ વિચારવું જોઈએ કે આપણે ખાલી પૈસા આપી દઈને છૂટી નથી જતા, એની વ્યવસ્થાપન નીચેના લેવલ પર માણસ વિચારી ન શકતો હોય તો આપણને કરી દેવી પડે. એમાં દર વખતે કરેલી છે ને જે વાસ્તવિક પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ છે. સરપંચ અમારે ત્યાં જ્યારે ઉભરે છે ત્યારે અમે લેખિતમાં એને જણાવીએ છીએ, એ પોતાની રીતે જે મહેનત કરવાની છે કરે છે, પણ જે બેસિક સ્ટ્રક્ચરમાં જ પ્રોબ્લેમ છે તો એનું તમે શું કરશો? એમાં સરપંચે શું માથું મારશે? જેમ મેં કીધું કે ડિઝાઇન વખતે જ ફોલ્ટ કરેલું છે તો આવનારાના સરપંચ પર ભદ આપીને કાંઈ મતલબ નથી અને એનો કાંઈ અર્થ નીકળતો નથી. ઠીક છે, આપણે આ કામ નથી કરતો ને આમ નથી કરતો એવી રીતે કહી શકીએ, પણ બેસિક ડિઝાઇનમાં ફોલ્ટ હોય તો માણસ શું કરે? ગ્રામ પંચાયતના ટ્રેક્ટર આવે છે, પોતાની રીતે જે કાંઈ કામ કરતા હશે, બે બીજા દિવસે આવે છે, કાં એક બે દિવસ છોડીને આવે છે. સફાઈનું કામ તો ચાલે જ છે, પણ આ જે ગટરની વ્યવસ્થાપન છે એ ગટરની વ્યવસ્થાપનમાં વાસ્તવિકતામાં માણસો પણ નથી મળતા અને એના માટે જે કરેલું આ કામ છે એના માટે રિવ્યૂ કરવું જોઈએ બધાને કે આ રીતેની ગટરો ન ચાલે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.